અમરોલી કોસળ આવાસમાં રહેતા 38 વર્ષીય યુવક ઉપર ગઈકાલે સવારે હોળી રમવા બાબતે થયેલા ઝઘડાની અદાવત રાખી 5 જણાએ લાકડાના ફટકાથી ઢોરમાર માર્યો હતો. જેથી ભોગ બનનાર યુવકે અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અમરોલી પોલીસના જણાવ્યા મુજબ કોસળ આવાસમાં રહેતા અને સોફા બનાવવાનો ધંધો કરતા 37 વર્ષીય તનવીર અબ્દુલ હમીદ શેખ ગતરોજ સવારે 9:30 વાગ્યે તેમના ઘર પાસે હતો. તે વખતે રાજન પટેલે હોળી રમવા બાબતે થયેલા ઝઘડાની અદાવત રાખી તેના મિત્ર પ્રેમ, રવિ, રૂપેશ અને શનિ સાથે લાકડાના ફટકા સાથે આવી માથા, પીઠ, બંને હાથ, પગ સહિત શરીરના ભાગે હુમલો કરી ઢોરમાર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર તનવીરનું સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવતો. બનાવને પગલે તનવીરે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોબ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને 6 વાગે ધમકી આપેલી અને 10 વાગ્યાનું કીધેલું, એટલે 10:30 વાગે આ બનાવ બનેલો છે.